જિલ્લા વિભાજન બાબતે આજે ધાનેરા ખાતે બાઇક રેલી યોજાઈ હતી. આ રેલીમાં નવીન વાવ થરાદ જિલ્લાના સમર્થનમાં ધાનેરા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
ધાનેરા તાલુકામાં જિલ્લા વિભાજન બાબતે રાજકારણ ગરમાઈ રહ્યું છે. આજે ભારતીય જનતા પાર્ટી સાથે આગેવાનો જાહેરમાં આવી નવા થરાદ વાવ જિલ્લાના સમર્થનમાં સૂત્રોચ્ચાર કર્યા છે. ગુજરાત સરકાર દ્વારા જિલ્લા વિભાજનમાં બનાસકાંઠા જિલ્લાને બે ભાગમાં વહેંચી નવીન થરાદ વાવ જિલ્લો જાહેર કર્યો છે. જો કે જિલ્લા વિભાજન બાબતે ધાનેરા સાથે કાંકરેજ દિયોદરમાં ભારે આક્રોશ સાથે રજૂઆત થઈ રહી છે. આ જ રીતે ધાનેરા તાલુકામાં પણ ધાનેરા તાલુકા હિત રક્ષક સમિતિ દ્વારા અનેક કાર્યક્રમો સરકાર સમક્ષ રજૂ કર્યા છે. જેમની રજૂઆત છે કે ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં રાખવું. જ્યારે આજે થરાદ વાવ જિલ્લાના સમર્થનમાં કેટલાક લોકોએ પોતાનો જોશ બતાવ્યો છે. ધાનેરા તાલુકાના શિયા ગામ ખાતેથી બાઇક રેલીનું આયોજન કરાયું હતું, જેમાં મારો જિલ્લો થરાદ જિલ્લા નારો બેનરો સાથે બાઇક રેલીની શરૂઆત થઈ હતી. જે બાઇક રેલી ધાનેરા તાલુકા રવિયા કોટડા થઈ મલોત્રા ગામ થઈ થાવર ગામ ખાતે આવેલા હેલીપેડ ખાતે પહોંચી હતી. શિયા સહિતના અન્ય ગામોમાંથી પણ યુવાનો આગેવાનોના થરાદ વાવ જિલ્લાના સમર્થનમાં બાઇક રેલીમાં જોડાયા હતા અને રજૂઆત છે કે તેઓને નવા થરાદ વાવ જિલ્લામાં સાથે રહેવું છે.
હવે અમારા ગામ સિયાથી અમે રેલી ચાલુ કરીએ છીએ. લગભગ હજારોની બાઇક, 500-600 બાઇકો છે. સિયાથી કોટડા, રવિયા, શહેરા થઈને માલોત્રાથી બાઇકો જોડાશે અને થાવર આવતો વધારે બાઇકો જોડાશે. પછી અમે સીધું આવેદન પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવાના છીએ. દરેક સમાજના નાગરિકો, દરેક વ્યક્તિઓ, દરેક રીતે બધા અમારી સાથે છે અને બધાનો એક જ માંગ છે કે વાવ થરાદ જિલ્લો રહે અને ધાનેરા માટે સારામાં સારો વાવ થરાદ છે, કેમ કે નજીક બી છે અને નવો જિલ્લો હશે તો ઉત્સાહી કલેક્ટર આવશે, વિકાસના કામો થશે.